અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના તત્વ આર્કેટના પાછળના ભાગેથી ગત ગુરુવારે કોલીખડ ગામના પ્રીત નામના વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો હતો. આશાસ્પદ પુત્રના શંકાસ્પદ મોત મામલે આજે મૃતકના પરિજનો ન્યાયની માંગ સાથે અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલને મળી રજૂઆત કરી હતી. પોલીસ વડાએ પણ પરિજનોને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણ જાણી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હોવાની હૈયાધારણ આપી હતી.
મારો બાબો પ્રીત ચૌધરી તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતો હતો અને તે ચાર તારીખેના રોજ ટાઈમ નિયમ અનુસાર દસ વાગે એ કોલેજ આવવા નીકળેલો હતો અને તે સાંજના સમયે એનું ડેડ ડેડ બોડી જોવા એવો ફોન આવેલો, તો પછી અમે તેઓ જોવા ગયા હતા. એનો જે પોલીસ સ્ટેશનનો જે રિપોર્ટ અને એ સાહેબને રજૂ એસપી સાહેબને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તો એમણે કીધું કે પેલો પીએમ રિપોર્ટના અનુસંધાનમાં જોઈશું, પણ પીએમ રિપોર્ટની નકલ મળવાથી અમે એમાં ડેમેજને બધું બતાવે છે. એ સાહેબની જોડે અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. તેમણે હૈયા મુજબ પંદર વીસ દાડાની માગણી હજુ કરે છે. હજુ તાત્કાલિક કોઈ પેલો અભિપ્રાય આપવા માગતા નથી. અમે દસ વાગે નીકળ્યા પછી કશું નથી કોઈને. અને વચ્ચે બેબીએ ફોન કર્યો છે સાડા દસ વાગે, દસ ને ઓગણત્રીસે, એનો એ એણે બી ફોન અમને રિટર્ન આપ્યો છે. પછી એ બહુ સરોદા સ્કૂલના ત્યાં સુધી આવ્યો છે, તો રિક્ષામાં ઉતર્યો છે અને સીધો સ્ટેટ બેંક આગળથી બસ સ્ટેન્ડમાં ગયો છે કે બાઇક પર જો કે રિક્ષામાં તત્વ એન્જિનિયરિંગ કોલેજ આવ્યો છે અને એટલેથી પછી આ પોઝિશન બની છે.